આપણી બુદ્ધિ જ્યારે બંધ થઈ જાય ત્યારે કોઈ મહાપુરુષના શરણે જતા રહેવું. કારણ જાકો પ્રભુ દારૂણ દુઃખ દેઈ, તાકી મતિ પહેલે હર લઈ. જેને પ્રભુ દુઃખ આપવાના હોય ને એની બુદ્ધિ પહેલા હરી લે. ખોટા ખોટા વખાણ કરનારા લોકો ગમવા લાગે ને સાચી વાત કરનારા બધા દુશ્મન લાગવા માંડે. માણસની તકલીફ એ છે, એ બધું જ ભણી લે છે, વાંચી લે છે, પણ સત્યને સ્વીકારવાનું સાહસ એની અંદર આવતું નથી હોતું. ગમે તેટલો ભણેલો ગાણો માણસ હોય, પણ કેટલી ભાષાઓ જાણતો હોય, પણ સત્યને સ્વીકારવાનું સાહસ જલ્દી આવતું નથી હોતું. અહીંયા જ્યારે સમજ બંધ થઈ, ભગવાનના શરણે ગયા અર્જુન. અને હવે શ્રી ભગવાન ઉવાચ, 11મો શ્લોક. હે અર્જુન, તું ન શોક કરવાની વસ્તુનો શોક કરી રહ્યો છે. તું એમ વિચારે છે કે તું આમને મારીશ તો મરી જશે ને નહીં મારે તો બચી જશે. અર્જુન, આ દેહ જન્મની તાની સાથે જ મૃત્યુને નક્કી કરીને લાવે છે. માણસ જન્મ લે ને ત્યારે ત્રણ વસ્તુ નક્કી થઈ જાય: જન્મ, મૃત્યુનું કારણ, મૃત્યુનું સમય અને મૃત્યુનું સ્થળ. તું નહીં મારે તો આ મરવાના છે. ન શોક કરો છો એ ભેગું આવે છે, મેળવો છો એ મૂકી જાવ છો. આજ ભગવાનની સંરચના છે. ન શોક કરવાની વસ્તુનો શોક ન કર. ઘણીવાર આપણને એવું લાગે કે જાણે બધી વસ્તુમાં આપણે બંધાયેલા છે. ખરેખર વસ્તુઓએ આપણને નથી પકડ્યા, આપણે વસ્તુઓને પકડી. ઘણીવાર નહીં લોકો મારી આ બહુ લકી કાર, પછી પછી વસ્તુ સંગ્રહી રાખે, ભલે વાપરે નહીં તો ભેગી કરી. અરે તું આના માટે લકી છું, કાર તારા માટે લકી નથી. આ વસ્તુ મારા માટે બહુ, અરે તું એના માટે લકી છું. સૌભાગ્ય માણસોનું હોય છે, વસ્તુઓનું નથી હોતું. અને એટલા માટે તમે ભાગ્યશાળી છો એના માટે કે તમે એને આટલું સાચવો છો, એને આવો સારો માલિક મળ્યો, એ એનું સૌભાગ્ય હતું. અને હંમેશા આપણે કારને ક્યારે એવું થાય કે ના, આને હમણાં લગ્નમાં જવાનું મોડું થાય છે, હમણાં બગડવું નથી, પછી ઘરે જઈને બગડીશ. ઘરને ક્યારે એવું થાય, હમણાં આના ઘરમાં લગ્ન છે, હમણાં તૂટવું ફૂટવું નથી, બધું પતી જાય ને પ્રસંગ પછી તૂટીશ. આપણે એને સાચવવાનું છે, એ આપણને સાચવે. ઘણીવાર આપણને એવું લાગે કે આ બધાએ આપણને સાચવી રાખ્યા છે. ના, આપણે આ બધું સાચવીએ છીએ. કારણ કે આ વસ્તુઓને ક્યારે તમારી ચિંતા થાય? આપણને ચિંતા હોય, ઘર ખુલ્લું તો નથી રહી ગયું, લોક બરાબર કર્યું કે નહીં, બે વાર ચેક કરીએ. ઘરને ચિંતા થાય આપણી કે ના, નાની વસ્તુ આમાં છે, ખુલવું નથી. આપણે સાચવીને બેઠા છે. એટલે જ કહ્યું, ગતાસુ ને ગતાસુ છે નાનું સોચંદી પંડિતા. જતી વસ્તુના પંડિત લોકો ક્યારે શોક કરતા નથી. અને એમ કહી અનેક પ્રકારની સુંદર ચર્ચાઓ કરતા ભગવાન કહે, ના સતો વિદ્યતે ભાવો ન ભાવો વિદ્યતે સત. એમ કહી અને ભગવાન સુંદર રીતે સમજાવવા લાગ્યા કે આ દેહ એવો છે જે જવાનું જ છે, નિશ્ચિત છે.
તમે કાંઈ નહીં કરો તોય બાળકમાંથી યુવાન થશો, યુવાનમાંથી વૃદ્ધ થશો, વૃદ્ધમાંથી આ દેહ છોડવાનો એક દિવસ આવવાનો. એટલે ત્યાં મહાભારતના પ્રસંગોમાં યક્ષ પ્રશ્નમાં આવે છે ને કે જ્યારે યક્ષ પ્રશ્ન કરે છે અને પાંડવોને પૂછ્યું, બધા તો કોઈ ઉત્તર ના આપે તો મરી ગયા, અને છેલ્લે યુધિષ્ઠિર ગયા, કિમ આશ્ચર્ય, આ જગતમાં સૌથી મોટું આશ્ચર્ય કયું છે? અને ત્યારે યુધિષ્ઠિરે જવાબ આપતા કહ્યું, બધાને ખબર છે કે એક દિવસ જવાનું છે, છતાંય જાણે અમર પટ્ટો લખાઈને આવ્યા હોય એ રીતે આપણે જીવીએ છીએ. મર્યા પછી ક્યાં જઈશ એની કોઈને ચિંતા નથી, મારી શું ગતિ થશે એની કોઈ ચિંતા નથી કરતી. નિશ્ચિંત થઈને પાપ કરીએ છીએ, કરેલું તો ફરી ફરીને પાછું આવવાનું છે. કર્મથી કોઈ ભાગી શકતું નથી. કર્મ ભાગ્ય બનીને એક દિવસ સામે આવીને ઊભું જ રહેવાનું છે. અને એટલા માટે વ્યક્તિએ સાવધાન રહેવું. દરેક કર્મ કરતા પહેલા મનમાં ચિંતન થવું જોઈએ કે આ શું થઈ રહ્યું છે, આનું બંધન શું છે. અને મૃત્યુને એટલી સરળતાથી ભગવાન સમજાવે છે, વાસાંસ જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી. આ મૃત્યુ છે શું અર્જુન? તું એને અંત ન માનજો. શરીરનો અંત હોય છે, જીવનનો અંત નથી હોતો. જીવન પૂરતી નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ, મૃત્યુને બાદ પણ રહી ગઈ છે હસ્તરેખાઓ. શરીર પૂરું થઈ જાય એનો અર્થ જીવન પૂરું થઈ ગયું એવું ન માનતા. જીવનની યાત્રા તો અનંત છે. ભલે એમ કહીએ ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે, કોઈ ખાલી હાથે આવતું નથી. કેટ કેટલું લખાઈને લાવીએ છે અને કેટ કેટલું લખીને જઈએ છે. કેટ કેટલું માણ, આજે તો આપણે જેવા છીએ એવા સ્વભાવ, પ્રકૃતિ, આપણે કયો, આ બધાની પાછળ પણ ગત જન્મોના કેટલા કર્મો કામ કરે છે. આપણી પ્રકૃતિ જેવી છે એની પાછળ કેટલા કર્મો છે. અને એટલા માટે આ દેહ તો જવાનો જ છે, પણ શરીરનો અંત જીવનનો અંત નથી. જીવનની અનંત યાત્રા છે. એટલે કહ્યું વાસાંસ જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી. જેમ ઝાડ પરથી પત્તાઓ ખરી જાય, જેમ જૂના વસ્ત્રો છોડી નવા વસ્ત્રો પહેરી લઈએ, એમ આ શરીર રૂપી વસ્ત્ર ઘણાના 50 વર્ષના, ઘણાના 60, ઘણાના 70, ઘણાના 80, અને બહુ વાપરો તો કરચલી પડી જાય ને, કરચલી વાળા થઈ જાય. એટલે આપણે શું કરીએ, તમે જોબ પર ગયા હો, દુકાન પર ગયા હો, કામ કરીને બધા મલિન બધા વસ્ત્રો થયા હો, એટલે તમે લોકો એમ કરો, ઘરે આવી સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરો, પછી શું ફ્રેશ થઈ ગયા હો. એમ જ્યારે અનેક વર્ષોનું આ પહેરેલું કપડું શરીર રૂપી ઘણું કાર્ય કર્યું, કેટલું ઘસાયા, કેટલા કેટલા લોકો માટે દોડ્યા, અને પછી એમ થાય કે મૃત્યુ પણ પરિવર્તનની શરૂઆત છે. પ્રત્યેક લય એ સર્જનનું પહેલું ડગલું છે, પ્રત્યેક વિસર્જન એ સર્જનની નવી શરૂઆત છે. એમ પ્રભુ અનેક પ્રકારથી સમજાવતા. અને નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક, અનેક પ્રકારથી જે આપણે ત્યાં આત્માની ચર્ચા કરવામાં આવી છે. અને ભગવાન કહેવા લાગ્યા, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે.
લોકો કારણો જુદા જુદા આપે કે આને હાર્ટ એટેક, આને એક્સિડન્ટ થયું, આને આ થયું, આને આ. મૃત્યુનું એક જ કારણ દુનિયામાં છે, એ છે જન્મ. જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. માણસ એટલો અસમર્થ છે કે આપણું તો બર્થ સર્ટિફિકેટ બીજા લેવા જાય ને ડેથ સર્ટિફિકેટ બીજા લેવા જાય. ભલે આધાર કાર્ડ રાખ્યો હોય પણ હોય તો નિરાધાર જ હંમેશા માટે. ભગવાનના શરણે ન જાય ત્યાં સુધી નિરાધાર જ છે. આમ કરીને સુંદર ચર્ચાઓ અહીંયા પ્રભુ કરે છે. અનેક પ્રકારની ચર્ચાઓ કરતા કઈ રીતે જીવાત્માએ તટસ્થ ભાવે જીવવું ને પ્રસિદ્ધ વાત જે ગીતાજીનો એક પરિચય, અમુક શ્લોકો ગીતાજીના પરિચય બન્યા છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મણ્યેવાદ, કર્મમાં તારો અધિકાર. આ ઘણી વાર લોકો અર્થ એમ કહે ફળની આશા રાખ્યા વગર કર્મ કર, એવું નથી કહેતા ભગવાન. ભગવાન એમ કહે છે કર્મમાં જ તારો અધિકાર છે, ફળમાં નહીં. આપણે બધા ફળમાં અધિકાર કરવા, હું નક્કી કરું એ જ મળવું જોઈએ. ફળમાં તારો અધિકાર નથી, કર્મમાં છે. એટલે આપણે જ્યારે કહીએ ને કે બધું જ ભગવાન કરાવે છે એવું જ્યારે બોલતા હોઈએ ત્યારે ઘણાને પ્રશ્ન થાય, જો બધું ભગવાન કરાવે તો અમે પાપ કરીએ, ભગવાનને કરાયા ના કહેવાય? સારું સારું બધું ભગવાન લઈ જાય, ખરાબ ખરાબ બધું અમારું. ઘણી વાર એમ થાય સારું તો ઠાકોરજી કરાવ્યું, ખરાબ તો આ તે જ પાપ કર્યા છે. તો કરાવે છે કોણ? તો કહું કર્મણ્યેવા, કર્મમાં તું સ્વતંત્ર છે પણ ફળમાં તું પરાધીન છું. અને કર્મમાં સ્વતંત્ર એટલે ભગવાન કરાવે, એટલે ભગવાન કારમાં એન્જિનની જેમ છે. એન્જિનને કારણે કાર ચાલે, પણ સ્ટેરિંગ તો આપણા જ હાથમાં ભગવાન આપે છે કે કાર લઈને ક્યાં ચાલવાની શક્તિ ભગવાન છે, બોલવાની શક્તિ ભગવાન છે, પણ શું જોવું એમાં તું સ્વતંત્ર છું. અને જે જોઈશ એવું ફળ, શું બોલવું એ તારે નક્કી કરવાનું છે. કર્મમાં તું સ્વતંત્ર છું પણ ફળમાં નથી. તો એમ જોવાની, ચાલવાની, બોલવાની શક્તિ ભગવાન, પણ એનો ઉપયોગ ક્યાં કરવો એના માટે સ્વતંત્રતા જીવને આપી છે. મા ફલેષુ કદાચન એમ કહેતા અનેક પ્રકારની ચર્ચાઓ આગળ કરી. આગળ અર્જુન પૂછે છે સ્થિત પ્રજ્ઞના શું લક્ષણો હોય, એના લક્ષણો બતાવ્યા. સ્થિત પ્રજ્ઞની શું ભાષા, શું કરે, અને ભગવાને આખું એક ચાર્ટ આપ્યું. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે, સંગાત સંજાયતે કામઃ, કામાત ક્રોધોપી જાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ભગવાન આખો એક ચાર્ટ આપે છે, જીવનો નાશ ક્યાં સુધી થાય છે, કઈ રીતે થાય, શરૂઆત ક્યાંથી થાય છે. ધ્યાયતો વિષયાન પુંસ, વિષયનું ચિંતન, સંગસ્તેષુ ઉપજાયતે, અને વિષયને પામવાની ઈચ્છા જાગે. સંગાત સંજાયતે કામ, પછી કામના કેમે કરીને મેળવીશ.
કામાત ક્રોધો ભી જાયતે. એ કાર જોઈ જતા અને એમ થયું કે હવે આ મારી પાસે હોય તો કેટલું સારું. પછી એમ થયું હવે તો કેમે કરીને લેવી જ છે, કામના બની ગઈ. અને ન મળી તો કામાત ક્રોધો ભી જાયતે. પછી ગુસ્સો આવવા લાગ્યો, કેમ ના મળે? ક્રોધાત ભવતી સંમોહ. હવે તો જેની જોડે ઝઘડવું પડે ઝઘડીશ, પણ મેળવીને જ રહીશ. સંમોહ સ્મૃતિ વિભ્રમ. અને સંમોહ એવો થયો કે બુદ્ધિ ભ્રષ્ટ થવા લાગી. અને બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. અને બુદ્ધિનો નાશ થાય એટલે સર્વનાશ થઈ જાય માણસ. એટલા માટે કલયુગમાં સાચવવા જેવું કંઈ હોય તો એ બુદ્ધિ છે. કોઈ ધન બગાડી જાય તો એ નુકસાન નથી, કોઈ ઘર બગાડી જાય એ નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય એ નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કોઈ બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કારણ કે જે બુદ્ધિ બગાડી ગયો ને પછી આપણને કોઈ દુશ્મનની જરૂર નથી, પછી તો આપણી જ બુદ્ધિ આપણો સર્વનાશ કરી નાખશે. એટલે જ રક્ષા કરવા જેવું હોય, અને અહીંયા હરિરાયજી તો શિક્ષાપત્રમાં વારે ઘડીએ કહે છે કે ભાવ અને બુદ્ધિની રક્ષા કરજો, કારણ કે જ્યારે આ બગડી જશે પછી જગતની કોઈ પણ સુવિધાઓ અને સંજોગો મળશે પણ તમે બચી નહીં શકો, કારણ કે તમારી બુદ્ધિ બગડી ગઈ છે. બુદ્ધિનાશાત પ્રણશ્યતિ એમ કહીને ચર્ચા કરી. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી, એની ચર્ચા કરી છે કે જ્યાં બધા જ સુવે છે ત્યાં સંયમી જાગે છે, અને જ્યાં બધા જાગે છે ત્યાં સંયમી સુતા છે, એમ કહીને દ્વિતીય અધ્યાયને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. તૃતીય અધ્યાય કર્મયોગ. બે પ્રકારની નિષ્ઠા ભગવાને સમજાવી, જ્ઞાન યોગેન સાંખ્યાનામ ને કર્મ યોગેન યોગીનામ. આ બંને પ્રકારની નિષ્ઠાઓની ચર્ચા કરી અને આગળ સુંદર રીતે પ્રભુ સમજાવતા કઈ રીતે કર્મના સિદ્ધાંતો ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. સુંદર ચર્ચા કરતા પ્રભુ કર્મના સિદ્ધાંતોને અનેક પ્રકારથી સમજાવતા કઈ રીતે કર્મ મનુષ્યને બાંધે છે અને નિષ્કામ કર્મ કઈ રીતે કરવા એની ચર્ચા ભગવાને કરી. કારણ કે આ જોતા જોતા એમ થાય કે કયા શ્લોક લઉં ને કયા ન લઉં, એના મનમાં આપણને દ્વંદ્વ રહે. અનેક પ્રકારથી સુંદર ચર્ચાઓ કર્મના બાબતમાં ને વિશેષ રૂપે કર્મને ભગવાન આ અધ્યાયમાં સમજાવતા યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જના સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુ વર્તતે. ભગવાન કહે કે લોકો કર્મને પણ ફોલો કરનારા છે, બધાને પોતાની સમજ અને સૂઝ હોતી નથી. અને એટલા માટે યદ યદ આચરતિ શ્રેષ્ઠ, શ્રેષ્ઠીઓ જેનું આચરણ કરે છે લોકો એને ફોલો કરે છે. અને એટલા માટે સમાજની ઉન્નતિ માટે બહુ જરૂરી છે કે સમાજ કોને ફોલો કરી રહ્યો છે. નબળા લોકોની પાછળ જશો ને ફોલો કરશો તો સમાજ નબળાઈમાં જતું રહેશે. તમે ભારતના આખા ઇતિહાસને જુઓ, ભારતનું વચ્ચે પતન થવાનું કારણ શું હતું કે નબળા લોકોને ફોલો કરવા લાગ્યો સમાજ. પહેલા જો ઋષિઓનો સમય હતો પ્રાચીન કાળમાં, વેદોના કાળમાં, અને ભારત વર્ષનો કોઈ યુવાન ઊભો થાય એને એમ થાય મારે આવા ઋષિ જેવા થવું છે. એને યાદ અપાવવામાં આવે તું કયા ગોત્રનો છું, કયા ઋષિની સંતાન છું. ત્યારબાદ ભગવદ અવતારો થયા, એને ફોલો કરતા. ત્યારબાદ શ્રેષ્ઠ રાજાઓ આવ્યા, ધર્મશીલ રાજાઓ, સમાજને પ્રેરણા મળી અને દરેક યુવાનને એમ થાય આવા રાજા જેવો મારું ધર્મશીલ જીવન બનાવવું છે. ત્યારબાદ કેટલા જ આચાર્યો આવ્યા, ભારત વર્ષની પરિક્રમા કરી, આખા ભારતને જાગૃત કર્યું.
આજે જે અખંડ ભારત અને ભારતની વાત કરાય છે, એ ભારતને કોઈ રાજનેતા કે રાજાઓએ નથી જોડ્યું. આપણા આચાર્યોએ ખુલ્લા ચરણારવિંદથી પગપાળા પરિક્રમા કરી શંકરાચાર્યથી વલ્લભાચાર્યજીનું યોગદાન છે ભારતને ભારત બનાવવામાં. નહીં તો આટલી વિવિધ સંસ્કૃતિ, બધા જુદી રીતે ભજનારા, ખાનારા, ઓઢનારા, પહેરનારા, પણ એને એક તાતણે કોઈએ જોડ્યું હોય તો આપણા ધર્માચાર્યોએ જોડ્યું છે. શ્રેષ્ઠ ધર્માચાર્યો. ત્યારબાદ અનેક સમાજ સુધારકો આવ્યા જેણે સમાજના દૂષણોને દૂર કરીને યુવાનોને પ્રેરણા આપી. ત્યારબાદ શ્રેષ્ઠ નેતાઓ આવ્યા, એમણે પ્રયાસ કર્યો. પણ છેલ્લા 50 વર્ષમાં આ હીરો ના હિરોઈન, અને એને જ્યારે, અને એમાં બી શ્રેષ્ઠ લોકો અને સારા લોકો છે, પણ જેના જીવનમાં કોઈ મૂલ્યો જ ન હોય એવા નબળા લોકોને જો શ્રેષ્ઠી માની લેશો અને સમાજ એને ફોલો કરવા લાગશે તો સમાજ કઈ દિશામાં જશે? સમાજ નબળા લોકોને કે જેને જીવનમાં કોઈ નિયમ નથી, કોઈ આચરણ નથી, કોઈ શ્રેષ્ઠ મૂલ્યો નથી, એવા નબળા લોકો જો સમાજની લીડ લેવા લાગે તો એ સમાજ પછી ખાડા તરફ જવા લાગે, નબળાઈ તરફ જવા લાગે. દરેક ક્ષેત્રમાં સારા અને નબળા લોકો હોય, પણ શ્રેષ્ઠીઓને એટલે જ મોટી પ્રતિમાઓ, ચિત્રો, નામો આ બધા સમાજમાં શ્રેષ્ઠીઓના લખાવા જોઈએ, કારણ કે સમાજને પ્રેરણાની જરૂર છે. જે સમાજને દિશા વિહીન બનાવવો હોય ને એના આઈડિયલો સમાપ્ત કરી નાખો, એના સમાજમાં આદર્શ લોકોને ખતમ કરી નાખો, તો એ સમાજ દિશા શૂન્ય બની જશે. એટલા માટે ભૂતકાળને વારે ઘડીએ વાગોળતા રહેવું પડે. તમારા વડીલોના નામો કેમ યાદ અપાવવા પડે? ઘણીવાર ઘણા આવે ને તો એના દાદાના નામો, એના બાના નામ એની આગળ લેવા યાદ કરાવે ગુરુજન, તમારા દાદા તો આવા ભગવાન, કેમ? એ પ્રેરણા છે. અને સમાજ જો એની પ્રેરણાઓને ભૂલી જશે તો કોને ફોલો કરશે? આપણે બધા જ પ્રાચીન લોકોને યાદ નહીં. અને વૈષ્ણવ સંપ્રદાયની એક બહુ મોટી ખામી છે કે આપણે ઇતિહાસને તુરંત ભૂલી જઈએ છીએ. 84, 252 આદિને યાદ રાખીએ, મહાપ્રભુજીના ચરિત્રોને યાદ રાખીએ, પણ પુષ્ટિ માર્ગને સમૃદ્ધ બનાવવા માટે બીજી 16 16 પેઢીઓ લાગી હતી, એ ઇતિહાસને આપણે ભૂલી ગયા છે. આજે 17મી ને 18મી પેઢી અહીંયા ઉપસ્થિત છે, પણ આજે કરોડો વૈષ્ણવો ભારત વર્ષમાં દુનિયાભરમાં છે, એ એમને એમ નથી થયા. ગામડે ગામડે જ્યાં આજે રસ્તાને વીજળી નથી પહોંચી ત્યાં એક મહાપ્રભુજીની કંઠી પહોંચી છે, એની પાછળ વલ્લભ કુલનો પરિશ્રમ છે. એ આપણા ઇતિહાસ આપણે ભૂલી ગયા છીએ, એટલા માટે ઘણીવાર એ ગૌરવનું વિસ્મરણ થઈ જાય છે. આ બધું એમને એમ નથી થયું. તમારા ગળામાં કંઠી પહોંચી એની પાછળ 17 17 પેઢીઓનું યોગદાન છે. ત્યારે છેક દમલાજીથી લઈ એ જ તુલસીની કંઠી તમારા ગળા સુધી પહોંચી છે, એ જ ઠાકોરજી તમારા સુધી પહોંચ્યા છે, એની પાછળ કેટલા કેટલા આ પેઢીઓ લાગ્યા છે. અને કેવલ વલ્લભ કુળ જ નહીં, વૈષ્ણવ કુળે પણ એટલો જ પરિશ્રમ કર્યો છે.
આ બધું યાદ રાખવું જોઈએ. 500 વર્ષનો ઇતિહાસ અને દરેક 100-100 વર્ષે ઇતિહાસ લખાવો જોઈએ કે કોનું ક્યાં કેવું યોગદાન રહ્યું છે. ત્યારે આ સંપ્રદાય આટલો સમૃદ્ધ અને નિર્ભીક બનીને તમે કંઠી ધારણ કરી શકો છો, માથે તિલક ધરી શકો છો, ઘરે ઠાકોરજી પધરાવી શકો છો. એની પાછળ કેટલા વૈષ્ણવએ ગળા કપાવવાની તૈયારીઓ રાખી હતી. ગોકુલનાથજીને યાદ કરવા પડે. એ સમયે લાલ ફૌજ બનાવી અને ચાલ્યા છે કાશ્મીર સુધી, જહાંગીર બાદશાહ સુધી, અને માળા તિલકનું રક્ષણ કર્યું. તો આ કંઠી એમને આપણા ગળા સુધી નથી આવી, કેટલાનો ભોગ એમાં રહેલો છે. તો આ યાદ કરવું જોઈએ. યદ્યદાચરતિ શ્રેષ્ઠ, શ્રેષ્ઠોને ફોલો કરનારો સમાજ છે, સમાજ એનું સ્મરણ કરવું જોઈએ. આગળ અનેક પ્રકારની ચર્ચાઓ આવતા, હવે જો બધી ચર્ચા અહીંયા અર્જુન પ્રશ્ન કરે છે કે પ્રભુ, માણસને ખબર હોય છે કે આ પાપ છે, છતાં પાપ કેમ કરે છે? કોને ખોટું કરતી સમયે ખબર નથી હોતી કે આ ખોટું છે? પાપ અને પુણ્ય દરેકને, કાંઈ શાસ્ત્ર ન વાંચ્યા હોય ને તો એને ખબર હોય કે શું કરાય ને શું ન કરાય. કોને ખબર નથી હોતી? બધાને. છતાં એવું કયું બળ છે જે માણસ પાસે પાપ કરાવે છે? અથકેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષ. કયું એવું બળ? અને એ બળ કયા રીતે? અનિચ્છન્નપી વાર્ષ્ણેય બલાદિવ નિયોજિત. અનિચ્છા હોવા છતાંય બળપૂર્વક માણસ પાસે પાપ કરાવે, એ કયું બળ? ત્યારે ભગવાન કહે, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. આ કામ અને ક્રોધ જે રજોગુણથી ઉત્પન્ન થાય છે એ જ માણસને પાપમાં પ્રયાસપૂર્વક બળપૂર્વક જોડી દે છે. આ જીવની કામનાઓ, લાલસાઓ એ જ માણસને ભગાવે છે. આવશ્યકતાઓ દોડાવતી નથી માણસને, ઈચ્છાઓ દોડાવે છે. હસરતોં કે કાફલે બડે અજીબ હોતે હૈ, હસરતોં કે કાફલે બડે અજીબ હોતે હૈ, ગુજરતે વહીં સે હૈ જહાં રાસ્તે નહીં હોતે. ઈચ્છાઓ એવી જ હોય જેને પૂરી કરવી બહુ અઘરી હોય, જે દુર્લભ હોય ઈચ્છા એવી જ થાય. અનુકૂળતા જેની હોય, પ્રાપ્ત હોય, એની ઈચ્છા માણસને થતી નથી. દુર્લભ હોય ને એની જ કામના માણસને જાગે છે. આ લાલસાઓ જ માણસને પાપમાં પ્રેરે છે. કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મે વૈરિણમ. આને જ તું વૈરી જાણ. જે વસ્તુને છોડવા માંગો એને દુશ્મન જાણો. ક્રોધ મારો દુશ્મન છે, વ્યસન મારું દુશ્મન છે, ઈર્ષા મારી દુશ્મન છે. આ જેને દુશ્મન જાણીને છોડશો ને તો જ છૂટશો. આમ સુંદર ચર્ચા કરી. આગળ ચતુર્થ અધ્યાયમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ કરતા પ્રભુ ભગવાન કહેલા, બહુની મેં વ્યતીતાની જન્માની તવ ચાર્જુન, કે આ યોગ તો સૂર્યએ કયો હતો. તો અર્જુનને પ્રશ્ન થયો કે પ્રભુ, આપ અત્યારે મારા જેટલા અને સૂર્ય તો અનાદિ છે, તો એ ક્યારે યોગ કયો? ત્યારે ભગવાન કહેવા લાગ્યા, તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે. જો ગીતાજી ત્રણ વસ્તુનું પ્રતિપાદન કરે છે. સૌથી પહેલું એક પુનર્જન્મનું.
બહુની મે વ્યતિતાની જન્માની તવ ચાર્જુન. અન્ય કોઈ ધર્મમાં પુનર્જન્મનો કોન્સેપ્ટ નથી. અને એટલા માટે ત્યાં દાટવામાં આવે કે જ્યારે જજમેન્ટ ડે આવે કે ફેસલાનો દિવસ આવે ત્યારે બધા કબ્રમાંથી બહાર આવશે ને ત્યારે ભગવાન ચુકાદો કરશે. આપણે ત્યાં નાશવંત માનીએ, પુનર્જન્મ માનીએ, અને એટલા માટે પુનર્જન્મવાદ. બીજો ગીતાજીએ પ્રતિપાદિત કર્યો અવતારવાદ, કે ભગવાન અનેક અવતારો લઈને આવે છે. ત્રીજું કર્મવાદ, કે કર્મનો સિદ્ધાંત ભગવાન અહીંયા આપે છે એના. અને ત્યારે પ્રસિદ્ધ શ્લોક, જે બીજો એક શ્લોક જે ગીતાજીનો પરિચય છે, અને છે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે અને અભ્યુત્થાન ધર્મસ્ય અને તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ધર્મની સ્થાપના માટે હું આવું છું. અને અનેક ચર્ચાઓ અવતારવાદની અહીંયા કરવામાં આવી. સંભવામી યુગે યુગે, આ અવતારવાદ, પેલો પુનર્જન્મવાદ, અનેક અવતારો લઈને ભગવાન આવે છે. અહીંયા દેવતા, પિતૃ, અવતાર અને ભગવાન, આ ચારોના ભેદ ગીતાજી સમજાવે છે. ગીતાજીના એક એક તત્વોને જો સાર રૂપે કાઢવા જઈએ તો આ ભેદ દેખાય. અને જેને જે ભજે એને પામે. જો એક બહુ મોટી મિથ આપણે ત્યાં એ ચાલે, ગમે તેને ભજો, જવાનું તો એક જ ઠેકાણે છે. મોટાભાગે આપણે બધા જ બોલતા હોઈએ છીએ. આ અશાસ્ત્રોક્ત વાત છે. જેને ભજો એના ઠેકાણે જવાનું છે એવું ગીતાજી કહે છે. દરેકનો એક લોક છે. જેમ ભગવાન રામને ભજે એને સાકેત ધામ મળે, મહાદેવજીને ભજે એને કૈલાસ ધામ મળે, ભગવાનને ભજે એને વૈકુંઠ ધામ મળે. દરેકનું એક નિશ્ચિત ધામ અને ગતિ છે. અને આમાં કોઈને તરાજુ લઈને જોખવાની જરૂર નથી કે આ ભારે, આ હલકું, આ મોટું, આ નાનું. પણ જેને ભજો એને પામો એવો ગીતાજીનો સિદ્ધાંત છે. આવા પ્રકારની જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. ભગવદ્ ગીતામાં ભગવાન સુંદર કહેવા લાગ્યા, મારા જન્મ અને કર્મ દિવ્ય છે, એને લૌકિક વ્યક્તિની જેમ ન જાણીશ. એક સાધારણ માણસનો જન્મ થાય એવો મારો થતો નથી. એક સાધારણ વ્યક્તિ કર્મ કરે એ રીતે હું કર્મ કરતો નથી. મારા જન્મ અને કર્મ બંને દિવ્ય છે. એટલે પ્રભુનો જન્મ નહીં પણ પ્રાગટ્ય છે, ભગવાનના કર્મ નહીં પણ લીલા છે. કર્મ અને લીલા બંને ભેદ સમજવો જોઈએ. માણસ કરે કર્મ અને કર્મ કરે એને કર્મના નિયમો લાગુ પડે, અને જે કર્મ કરતા નથી ને લીલા કરે છે એને લીલાના નિયમો લાગુ પડે છે. એટલે કે ભગવાન નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ગીતાજીમાં ભગવાને સ્પષ્ટ કહ્યું, હું કર્મ કરતો નથી, કર્મની મને સ્પૃહા નથી, મારા કર્મો એટલે અલૌકિક, એટલે મારી લીલા છે.
અને લીલાના બંધન હોતા નથી, લીલાનો આનંદ હોય છે. કર્મના બંધન હોય છે. માણસ ચોરી કરે તો એને દંડ ભોગવવો પડે, ભગવાન ચોરી લીલા કરે છે. એક નાટકના સ્ટેજ ઉપર તમે કરો અને એક ગામમાં જઈને કરો, આ જે બે ફરક હોય એવો જ ફરક. સ્ટેજ પર કરો એને લીલા કહેવાય, ગામમાં જઈને કરો એને કર્મ કહેવાય. તો કર્મનો દંડ હોય, લીલાનો આનંદ હોય. કોઈ વિલનનો રોલ બહુ સારો કરે નાટકમાં તો એને એવોર્ડ મળે કે સજા મળે? એવોર્ડ મળે. અને એ જ કામ ગામમાં જઈને કરે તો સજા મળે. તો ગામમાં કરવું એ કર્મ અને નાટક કરવું એ લીલા. તો પ્રભુ તો લીલા કરે છે. આનંદસ્ય હરેર લીલા, પ્રભુની લીલાઓ તો આનંદને આપનારી છે. એ કર્મ કરતા નથી અને એટલા માટે ભગવાનને કર્મ ક્યારે પણ ભોગવવા પડતા નથી. ભગવાનને કર્મના નિયમો લાગુ પડતા નથી. એ માખણ ચોરી કરે કે રણ છોડીને ભાગે રણછોડ. બોલો રણછોડ ભગવાન કી જય. હવે કોઈ લડતો લડતો ભાગી ગયો હોય અને તમે એને કહો તું તો ભાગેડું છે, તો એની પ્રશંસા કહેવાય કે નિંદા કહેવાય? નિંદા કહેવાય. તો તમે તો કાયમ રણછોડ ભગવાન. ડાકોરનું શું વખણાય? ગોટાની રણછોડ રાય. ખબરથી ગોટા જ બોલવાના. જ્યાં રણછોડ રાય પાસે જાઓ છો ને ગોટા ખાઈને આવો છો. મૂળ વાત એ છે. બોલો રણછોડ રાય કી આમ મારા જન્મ અને કર્મ દિવ્ય છે એમ પ્રભુએ સમજાવ્યું.
જય.
અનેક પ્રકાર નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. ભગવાન કહે મને કર્મ લેપતા નથી ને કોઈ કર્મ કરવાની મને સ્પૃહા નથી, કારણ કે હું તો આનંદ રૂપ છું એમ સમજાવતા પ્રભુ કર્મના સિદ્ધાંતોને અનેક પ્રકારથી કર્મ, અકર્મ, વિકર્મ એની બધી ચર્ચાઓ કરવામાં આવી. કર્મના સિદ્ધાંતો, કારણ કે આપણે ત્યાં કર્મ, સંચિત કર્મ, પ્રારબ્ધ અને ક્રિયમાણ, આ ત્રણેય પ્રકારથી સમજાવવામાં આવે. જે અત્યારે કરીએ છે કર્મો એ ક્રિયમાણ છે. અને ક્રિયમાણ કર્મ કરતા કરતા અમુક કર્મો એવા છે જેના ફળ તુરંત ભોગવીએ, અમુક કર્મો એવા છે જેના અમુક સમય પછી, અમુક વર્ષ પછી અને અમુક જન્મ પછી. એ છે સંચિત કર્મો. અને એ જ સંચિત કર્મો પ્રારબ્ધ બનીને સામે આવે છે. તો ક્રિયમાણ, સંચિત કર્મ અને પ્રારબ્ધ, આ ત્રણેયની ચર્ચા અહીંયા કરવામાં આવી. કારણ કે જેમ અમુક તુરંત, જેમ અગ્નિની જ્યોત ઝળકતી હોય, તમે આંગળી અડાડો તો તુરંત હાથ બળે. અમુક વસ્તુ એવી હોય કે જેની અસર પછી થાય. તમે કોઈ વસ્તુ ખાઈ ગયા, ઝેર ખાઈ ગયા અને એની અસર કલાક પછી થઈ. એવા અમુક કર્મો એવા છે કે અમુક કર્મો અમુક સમય પછી, અમુક જન્મ પછી, અને એ જ પ્રારબ્ધ બનીને આવે. પણ ભગવાન યુક્તિ બતાવે છે, કર્મમાં અકર્મ અને અકર્મનું કર્મ, બંનેની યુક્તિ હોય. કર્મ થતા પણ રહે અને કર્મ બંધને ન લાગે. એવું કઈ રીતે સંભવ થાય?
કે કારમાં જો હું મેહુલભાઈ સાથે આવતો હોઉં અને અમે જતા હોય ક્યાંક દૂર અને પાછળની સીટમાં હું સૂઈ ગયો હોઉં, એટલામાં કોઈનો ફોન આવે, મેહુલભાઈ કે જે જે ક્યાં છે? કે બસ આવી જ રહ્યા છે, રસ્તામાં જ છે. હું તો સૂતો છું, હું ક્યાં આવી રહ્યો છું? હું તો સૂઈ ગયો છું, છતાંય હું જઈ રહ્યો છું. કર્મ ચાલુ છે પણ કર્મ કરતો નથી. એમ જ બધું જ કરીએ અને આપણો અહંકાર સૂતો રહે તો એ કર્મ કરવા છતાંય અકર્મનો થાય છે. કર્મ બંધન નથી લાગતું. કર્મ કરવાની વૃત્તિ, અહંકાર સૂતો છે. જેમ પંખાનું સ્વિચ બંધ કરી દો છતાંય પંખો થોડી વાર ચાલતો રહે, તો સ્વિચ બંધ કર્યા પછી એનું બિલ નથી આવતું જેટલો પંખો ચાલે એનો, હવે સ્વિચ ઓફ થઈ ગયું. એમ અહંકારનું, મમતાનું સ્વિચ ઓફ થઈ જાય પછી ભલે કર્મનો પંખો ચાલતો રહે પણ એનું બિલ આવતું નથી. ઢાળમાં ગાડી હોય, એન્જિન બંધ કરી દો તો વગર પેટ્રોલે પણ જાય. એમ ઘણી બધી આપણે ચર્ચાઓ એની કરી શકીએ છીએ. અને કર્મ કરવા છતાંય અને અકર્મ કરતા પણ શ્રેષ્ઠ છે ભગવત પ્રીત્યર્થ કર્મ કરવા. મારા ઠાકોરજી માટે હું એના વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ, જે મહાપ્રભુજી આજ્ઞા કરે, પ્રભુ માટે કમાવા જઉં છું, પ્રભુ માટે લેવા જઉં છું, પ્રભુ માટે ઘર બાંધ્યું છે, બધું જ કર્યું છે, નિમિત્ત ભગવાન છે, તો એ બંધન નથી, એ તો સેવા છે, એ તો મુક્તિનું કારણ છે. એમ કરતા આગળ ચોથા અધ્યાયની ચર્ચા કરતા પ્રભુ અનેક પ્રકારના કર્મને સમજાવતા, પંચમ અધ્યાયમાં કર્મ સંન્યાસ યોગને સમજાવતા પ્રભુ અનેક પ્રકારના શ્લોકો દ્વારા પોતાના કર્તવ્યને, કર્મના અકર્મતાને સમજાવતા ભગવાન અનેક પ્રકારથી ઉલ્લેખ કરી રહ્યા છે. એમ થાય કે કયા શ્લોકો કે સંકલન કરીએ ને કયા શ્લોકોને રહીએ, વંદન કરીએ. પાંચમા અધ્યાયને, છઠ્ઠા અધ્યાયને વંદન કરીએ. આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય, અહીંયા કર્મફળનો ત્યાગ કરીને કઈ રીતે કર્મ કરવું, પોતાના આત્માનો ઉદ્ધાર પોતાની જાતે કઈ રીતે કરવો, એનો ઉલ્લેખ પરમાત્માએ કર્યો.